હાલો.
હા બોલો.
હા, તમારું નામ શું કીધું? હાલો હાલો.
હા બોલો. હા બોલો.
દરબાર, તમારો અવાજ કપાઈ ગયો. તમારું નામ શું કીધું?
મારું નામ હિતેન્દ્રસિંહ અમરસિંહ વાઘેલા.
બરાબર. આપણે ગામ તાલુકો કયો છે?
ગામ મારું મૂળ ગામ ગોધાવી, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ.
ઓકે સર, હવે આપણે જમીનનો શું પ્રશ્ન હતો?
જમીનમાં એવું ભાઈ પ્રશ્ન હતો કે હું નાનો માણસ, મારી જમીનનો કેસ ચાલતો હતો અને એ દરમિયાન જે રાજકીય વગ ધરાવશે જે શિખરભાઈ ગોવિંદભાઈ પટેલ કરીને એને મારી જમીન હડપ કરી લીધેલી છે.
બસ. હા
એ બાબતનું મેં સરકારશ્રીને પણ ઘણી લિખિતમાં રજૂઆતો કરેલી છે, બરોબર?
હા.
હલો.
હવે એમાં કદાચ તમારે મારી વાત સાંભળો કે આ કદાચ આવી હડપ કરી લીધી છે અને આ પચાવી પાડી હોય તો આ સોશિયલ મીડિયામાં પડકાર ફેંકી તો હાલશે?
હા, તો આ ટીમ નહીં, આ કદાચ આ શું બધું પડકાર ફેંકો ને કદાચ કોઈ સારો માણસ હોય, કોઈ મદદગાર કરે ને કદાચ બહાર નીકળી ગયા હતા. શું ચૂંટણીનો રસ્તો છે, બરોબર? અત્યારે
હા
આ ચૂંટણી પહેલાં કરીએ ને તો જ આપણા બધા રસ્તા થાય. તો એનું ઘણું બધું બહાર આવ્યું છે આ સરકારનું. આ સરકાર જો ઉદ્યોગપતિની સરકાર છે, ગરીબની સરકાર નથી મનુભાઈ, બરોબર? તો તમને ખબર છે,
હા.
તમને ખબર તો છે ને કે આ સરકાર કેવી છે, કોઈનું સાંભળે છે?
એમાં શું છે કે આમાં શું હોય ખબર છે, જે આની અત્યારે જે સત્તામાં બેઠા છે ને, હા, એમાં સરકાર હવે હાલો મારી વાત સાંભળો, કે મોદી સાહેબ પાસે જાય તો મોદી સાહેબને ખ્યાલ જ નથી, કેમ કે નાના માણસો હોય
હા બોલો. હા બોલો બોલો. હા હા બરોબર.
એ અહીંયા નીચે બધા કૌભાંડ કરતા હોય. બાકી તો શું છે કે આવું બધું કરતા હોય તો સરકારે પોતાની ઇજ્જત, આજે તમે છો આપણા બાળકો કોઈ કઈ ખરાબ કામ કરે તો એનો બાપ એમ કે આ સારું કરે, આવું ભૂંડા ધંધા કરે એવું કે.
હા હા, પણ હું તમને વાત કહું, આ સરકાર છે ને ઉદ્યોગપતિની સરકાર છે. મોદી સાહેબને લખ્યું છે, મુખ્યમંત્રીને લખ્યું છે, પછી હર્ષભાઈ સંઘવીને લખ્યું છે, કલેક્ટરને લખ્યું છે, પ્રાંતને લખ્યું છે, મામલતદારને લખ્યું છે, દરેક અધિકારીને રજીસ્ટર્ડ એડીથી લેખિતમાં રજૂઆતો કરી છે, મેં રાજકારણમાં પહોંચાડ્યું છે મેં, બોલો.
હમ હમ. હા હા હા. આપણે નામદાર કોર્ટમાં, નામદાર હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી હતી, પછી એની ઉપર ગયા છો તમે?
તો કોઈ મને, હા બોલો. અરે અરે ઉપેરે ગયો છું, અપીલમાં ગયો છું, અપીલમાં બધા ફૂટી ગયા છે, અધિકારીઓ બધા ફૂટી ગયા છે. કોઈ મારો નાનામાં નાનો માણસ છું ને હાથે પગે છું, અત્યારે મારી પાસે કંઈ છે નહીં, બરોબર?
હા, આપણે જાડેજા દરબાર કે ઝાલા?
ને હું વાઘેલા દરબાર છું, સાણંદની બાજુમાં ગોદાવરી વિરમગામ જોયું છે? વિરમગામ
હા
વિરમગામ વિરમગામ
હા
વિરમગામથી આગળ સુરેન્દ્રનગર ને વિરમગામ જોયું?
હા હા. એ હા સાંભળ્યું છે, જોયું ન હોય.
હા, પણ એ રૂટ ઉપર હું છું ને હાલ.
હા, એ
હા, અત્યારે હાલમાં હું પડધરી રહું છું, પડધરી. હલો.
હા, પડધરી એટલે અહીં રાજકોટ પાસે.
હા, રાજકોટ પાસે પડધરી આવ્યું કે નહીં?
હાજી હાજી.
અત્યારે હું ભાડાના મકાન ભરું છું ને 6000 ભાડું ભરું છું. નાનામાં નાનો માણસ, બહુ તકલીફ છે અત્યારે મારે, બરોબર.
કેટલા કેટલા વીઘા જમીન છે?
અને અરે હવા વીઘો જમીન છે, તમને હું આપીશ તમ તારે કરોડો રૂપિયાની મારી જમીન છે. બોલો.
હા, એટલે આપણે વેચાણ કરેલું હતું કે કાંઈ જમીન ગઈ કેવી રીતે એમ?
જમીન જો મારા બાપ દાદાના નામે ચાલતી હતી, મારા બાપ દાદા ગુજરી ગયા, બરોબર, મારા ફાધર.
હા
એટલે આ જમીન વારસે એટલે મારા નામે થઈને મારા નામની નોંધ પડી, બરોબર.
હા
આપણી પાસે A to Z પુરાવા છે. મારા બેટા જે આ દલાલો નહીં કહેતા પેલા વચેટિયા, એ લોકોએ ખોટા સંયંગુટા કરીને આખી જમીન મારી હડપ કરી લીધેલી છે.
હા
એ બાબતનું મને ખબર પડી એટલે મેં કોર્ટમાં દાવો દાખલ કર્યો, બરોબર.
હા, નામદાર કોર્ટમાં હતા.
હા, નામદાર કોર્ટમાં, મારા તાલુકા કોર્ટમાં.
હા, JMFC માં.
હા હા હા, સિવિલ કોર્ટમાં, સિવિલ કોર્ટ.
હા હા, સિવિલ કોર્ટમાં. હાજી.
હા, એટલે પછી કોર્ટમાં એ લોકોના ઉપર સમક્ષ કોર્ટે ભજ્યું, પણ એ લોકો હાજર થયા નહીં, બરોબર.
હમ.
કારણ કે એમની પાસે કોઈ પુરાવા હતા નહીં લિખિત કે મૌખિકમાં, બરોબર.
હાજી હાજી.
એટલે એ લોકો 3 વર્ષ સુધી આવ્યા નથી. અને 3 વર્ષ પછી આપણે તો કોરોના ના આવ્યો, કોરોના આપણે એ કોરોનામાં મારા બેટા લાભ લઈ ગયા.
હા.
અને મારા બેટા એ વખતે મને એક મારા બેટા એક વાણીઓ મને ભટકાઈ ગયો ભાઈ મનુભાઈ, બરોબર.
હમ.
એ વખતે મારા મધર ગુજરી ગયેલા 2010માં.
હા.
એટલે મને એને એવું કીધું કે હું તમારું કામ પતાવી આપું છું, મને કે વાણીઓ કે, બરોબર.
હવે મારી વાત સાંભળો, જે કાગળ છે ને ભાઈ એ એવિડન્સ ઉપર હાલે.
હા બોલો. હા
આ જમીન જે તમારો પ્રોબ્લેમ વાળું છે ને
હા બોલો.
એની અંદર પુરાવા શું છે?
પુરાવા તમામ છે મારે, મારા લગતા જ છે, બરોબર, તમામ.
મારી વાત સાંભળી લ્યો.
હા બોલો.
હવે જે તમારા પુરાવા જે જમીનના હોય, તમારા લગતા હોય તો નામદાર કોર્ટમાં રજૂ કરો તો અદાલતનું ધ્યાન દોરવું પડે.
હા હા, પણ નથી દોર્યું એટલે આ મોટા રાજકીય વર્ગ ધરાવશે. હું તમને કહેવા શું માગું છું, બધું મેં કર્યું છે.
તમે છે ને એ આ મેટર, તમે હજી જે ન્યાયપાલિકા છે ને એને નાને કાંઈ લેવા દેવા નથી. તમે પેલા વાતને સમજી લ્યો.
હા બોલો. હા બોલો બોલો.
કાં આપણે એડવોકેટ રાખ્યા હોય એ રજૂ ન કરી શકતા હોય, નામદાર અદાલત સુધી તમારે એવિડન્સ પૂગતા અને ફુગાડ્યા કે નથી ફુગાડ્યા એ અમે જાણતા નથી.
હા, મેં તો બધી જગ્યાએ કામ કર્યું છે. અપીલમાં ગયો છું, કોર્ટોમાં ગયો છું, કલેક્ટરમાં ગયો છું.
તમે છે ને એ હજી સાહેબ તમે ઉર્ધડી વાત કરો છો.
હા બોલો.
તમે અપીલમાં ગયા છો એ ભૂલી જાઓ.
હા
જેના એવિડન્સ નામદાર કોર્ટની અંદર રજૂ કરેલ છે કેમ?
હા, બધું કરેલું છે. હા, લિખિતમાં બધા રજૂ કરેલા તમે સાંભળ્યો.
આ રજૂ કરેલા છે એ તમે મારે આજે વકીલને દઈ દીધા, પણ વકીલે એમાં રજૂ કર્યા એનું એવિડન્સ લેવડાવ્યું એમાં?
પણ એમાં શું છે, વકીલોની જ્યાં ફોડી નાખતો હોય રૂપિયાનું કોઈ એની પાસે પાર નથી ભાઈ મનસુખભાઈ, બરોબર. હજી માણસો કોઈ.
મુદ્દો પાછો તમે ઊભો કર્યો ભાઈ કે ફૂટી જાય એ એક મેટર અલગ છે.
હા બોલો.
સામે એ તમારો બહારની જે મેટર હોય, અદાલત અંદર જે વસ્તુ દાખલ થઈ રેકર્ડ ઉપર ને સાક્ષી ઉપર ને વિટનેસ ઉપર નામદાર કોર્ટમાં જજમેન્ટ આવતું હોય છે.
હા હા, એ વાત સાચી તમારી, હું માનું છું તમે કે સત્ય હકીકત છે, બરોબર.
હા,
પણ આપણું સાંભળ્યું જ નથી, એ લોકોનું જ સાંભળ્યું છે, બરોબર.
હું સાંભળવાની વાત પછીની, સાંભળવું એટલે દલીલ કરવી, દલીલને એને કાંઈ નથી, ઓન રેકર્ડ પુરાવો જે છે એ ફરી કે તમે આજે કોઈને નામદાર કોર્ટમાં અંદર એક નેગોશિયેબલ ફરિયાદ દાખલ થાય કે જે ચેક આપવામાં આવ્યો છે એની રિટર્ન થયો છે,
હા હા
એમાં દલીલની ક્યાં મેટર જ આવી? જે ચેક રિટર્ન થયો છે ને ખોટો ચેક આપવામાં આવ્યો તો એ સ્પષ્ટપણે રેકર્ડ ઉપર સાબિત છે.
હા, એ વાત સાચી, એવું જ છે. આપણે ભાઈ પ્રશ્ન તો આપણો એવો જ છે, તમે કહો એવો જ છે, બરોબર.
તો એ નામદાર અદાલતમાં દાખલ થયું હોય તો નામદાર અદાલત એ ધ્યાનમાં લે. સમજી ગયા? આ બધી શું છે કે ઉપલા ડોળની વાત હોય, એ આમ થઈ ગયું ને એ તેમ થઈ ગયું ને એ ફલાણા ભાઈ ફલાણું, ઈ છે ને તમારી મોઢાની વાતો છે. અદાલતની અંદર દલીલ અને રેકર્ડ પુરાવો જેટલો આપો એટલું એમાં એવિડન્સમાં લેવું પડે.
એ બરોબર છે, પણ હું તમને શું કહેવા માગું છું, તમે વાત મારી સમજ્યા નહીં તમે આખી વાત, કે આ લોકો આ મોટા માણસો છે, રાજકીય વર્ગ ધરાવે છે અને પૈસેથી જ બધો વહીવટ કરી દે છે.
હું સમજી ગયો છું એટલે જ તમને કહું. મારી વાત સાંભળો સાહેબ, પૈસાને ભૂલી જાઓ ના.
આપણે આગળ છે, હું આગળ જાઉં ને.
જો મારે સાંભળો, જો આસારામ બાપુ છે ને ખરવો રૂપિયાના માલિક છે અને જેને ત્રાજવાની ભાવે પૈસા જોખી લે ને એવો માણસ છે, પણ જે નામદાર અદાલતમાં જે એવિડન્સ પુરાવો છે હજી જામીન મળતા નથી.
હા બોલો, હા બોલો. હા હા, એ વાત સાચી જ તમારી.
હવે એટલા બધા પૈસા તો કોઈ પાસે નહીં હોય,
ના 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 ના, એ વાત સાચી તમારી,
પણ તમે પૈસાના વાતો કરો છો કે ભાઈ પૈસા છે ને ઢીકડા ભાઈ ને પૂછડા ભાઈ, પણ તમે અદાલત છે એ ન્યાય મંદિર છે, એ એક ભગવાન કહેવાય, એની પાસે રજૂ થયું એટલે ન્યાયપાલિકાએ એનો નિર્ણય કરવો પડે.
પણ નથી કર્યું, મારું કોઈ સાંભળ્યું જ નથી. એમ તો તમને કેવો કોર્ટમાં ચાલે છે, અપીલમાં ગયા છે, હાઈકોર્ટમાં છે, બધી જગ્યાએ મારા મેટર ચાલુ છે દરેક જગ્યાએ, બરોબર.
હા સાહેબ, એ હજી એનું ડિસિઝન થોડું આવ્યું છે. નામદાર અદાલતે તમને ક્યાં જજમેન્ટ આપ્યું છે?
જજમેન્ટ આ લોકો આપવા જ નથી દેતા. હું આગળ જોયું એટલે મારા બધા પાસે પાસે જઈને અરજીઓ આપી ફેરફાર કરી નાખે છે આખું બધું તંત્ર.
અરે યાર, તમે સાહેબ તમારે નહીં મારું મને મજા આવે એવું થાય. તમે છે ને વાતને વિખોળી નાખો છો. તમે એમ કહું છું કે એનું જજમેન્ટ આવવા દો, હજી નામદાર કોર્ટ ન્યાયિક પ્રક્રિયા ચાલુ છે.
પણ હું શું કહેવા માગું છું મનસુખભાઈ, કે આજે 15-20 વર્ષથી આ કેસમાં, આજકાલનો કેસ નહીં, 2008નો, બરોબર.
હા, પણ કેસ છે તો એના માટે થઈને અત્યારે હાલ કયા બોર્ડ ઉપર કેટલે નામદાર કોર્ટ કેટલે કેસ પહોંચ્યો છે એ તમે જાણો, પછી એની અંદર શું છે એ જાણો. ખાલી બોલવાથી કાંઈ નથી થતું.
એમ નહીં, બધું મેં જાણ્યું ને કોઈએ સાંભળ્યું નહીં ને, એટલે મેં જો ફરિયાદો કરી છે, અધિકારીઓને જાણ કરી છે.
પણ હજી તો પ્રભુજી તમે તોય તમે આડી આડી વાત, તમને જજમેન્ટ દીધું હોય તો કહેવાય કે મને સાંભળ્યો નથી.
બોલો,
તમારે તો જે ન્યાયિક પ્રક્રિયા છે હાલ ચાલુ છે.
વાત તમારી સાચી, પણ મને જજમેન્ટ તો મળવું જોઈએ ને મને.
તમે હું એમ કહી દઉં, હું તમને એવું કહી દઉં કે ભાઈ એ મારું કામ નથી, તો તમે કહો ભાઈ મનસુખભાઈ મેં વાત કરી પણ મારી સાંભળી નહીં.
હા બોલો, એ વાત સાચી તમારી.
મેં તો તમને એમ કહું છું કે ભાઈ તમે શું શું છે, આ મેટર છે, આવી રીતે છે.
બોલો તમે,
હવે મેં તમને એ પૂછ્યું કે ભાઈ તમે દરબાર છો ને તમે ફલાણું છો ને તમે ઢીકડું છો ને, એ મેં પૂછ્યું તમને કેમ કે હાલ મારે તમારે જે કાંઈ કાયદાકીય જે મેટર છે એમાં કાયદા મુજબ એમાં સાક્ષી, વિટનેસ, પુરાવા અને એવિડન્સો બધા રેકોર્ડ માથે મૌખિકમાં દલીલ આપવી પડે.
હવે તમે એક કામ કરો, બરોબર.
મને સાંભળ્યો નહીં, પણ તમને નથી સાંભળ્યો એવું તમને કીધું નથી.
બરોબર.
બરોબર.
તમને એવું કોઈ કીધું કે તમને સાંભળ્યા નથી? એવું તમને કાંઈ તમારી પાસે આવ્યો કાગળ કે ભાઈ તમને સાંભળવામાં નહીં આવે?
ના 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 ના, એ બરોબર વાત તમારી.
ભારતના બંધારણ મુજબ તમારી વાણી સ્વતંત્ર છે, નામદાર અદાલત બધાયને સાંભળે છે, પણ તમે તમારી વાત હજી પ્રક્રિયા ચાલુ છે.
હા
પછી જ્યારે જજમેન્ટ આવશે ત્યારે એમાં જજમેન્ટમાં લખશે કે ભાઈ નામદાર અદાલતે બચાવ પક્ષના અને દાવાના વાદી અને પ્રતિવાદી બેયને આ રીતે સાંભળ્યા હતા, તે પછી નામદાર અદાલતે આવો ચુકાદો આપ્યો છે.
હા હા, બરોબર.
હવે તમને તો તમે જજમેન્ટ આવ્યું નથી, તમને કાંઈ ખબર નથી, હજી ભેં તો પાણીમાં છે ને તમે કયો કીધું વહુ ઉગી ગઈ છે.
બરોબર.
હા, હજી દોવા દે છે કે એમાં દૂધ છે કે નહીં તમે જોયું નથી, ભેં તો પાણીમાં પડી છે.
બરોબર બરોબર.
એટલે જે ન્યાયપાલિકાનું કામ અત્યારે હાલ ચાલુ છે, નામદાર અદાલતની અંદર અત્યારે હાલ કેસ પેન્ટિંગ છે.
બરોબર.
તો આ તમે રાયડું પાડવા માંડ્યા, હું ખોટો મને સાબિત કરે, મને ખોટો સાબિત કરે, પણ તમે સાંભળ્યા વગર કે જોયા વગર કેવી રીતે તમે નિર્ણય લ્યો છો તમારા ઘરે ને ઘરે?
ઘરે ને ઘરે નહીં, કોર્ટમાં જતો હોય ને તારીખે તારીખે હું જતો હોય ભાઈ મનસુખભાઈ, એટલે આપણને.
તારીખે ને તારીખે જાતા હો ત્યારે એમાં એક એક વિટનેસને લેતા હોય. નામદાર અદાલતમાં જે સાક્ષી આવ્યો હોય એને સાંભળવાનો હોય, પછી નો હાજર હોય તો મુદત પડી જાય. એનો મિનિંગ એવો થોડો છે કે
પણ મનસુખભાઈ, તમારી બધી વાત સાચી, આ સરકાર ફૂટલી છે, કોઈનું સાંભળતી નથી. અમે બધા એવા દાખલા અમે નજરો નજર જોયેલા.
સરકારના અદાલતના તમે બે ભેગું કરો છો. ભાઈ, હું તમને કહું છું કે બે મેટર અલગ અલગ છે. તમે સરકારની મેટર અલગ છે, નામદાર અદાલતની મેટર અલગ છે.
વાત તમારી સાચી છે બધું,
સરકારના ન્યાયપાલિકા બે તંત્ર અલગ અલગ છે.
વાત તમારી સાચી, પણ સાંભળતા નહીં એટલે જ માટે આમ બધું મેં ઘણું બધું કરીને બેઠો છું.
ઈ નથી સાંભળતા, પણ નામદાર અદાલતમાં તો કામ અત્યારે તમારું ચાલુ છે ને.
પણ પેલો રાજકીય વર્ગ ધરાવે છે ને, ઉપલા લેવલનો માણસ છે ભાજપ સરકારનો.
ઈ બહારની મેટર થઈ ગઈ સાહેબ, ઈ બહારની મેટર થઈ ગઈ.
હા,
રાજકીય વર્ગ છે ને નામદાર અદાલતની બહારની મેટર થઈ ગઈ. અંદર ગયા પછી રાજકીય હરકો ને બધો હરકો, કોર્ટના અંદર દાખલ થાવ એટલે નામદાર અદાલતમાં બધા હાલે ની સીધા જ હાલે ને બધા અદાલતને સેલ્યુટ મારવી પડે, કેમ કે ઈ જ ભગવાન છે, બીજો ભગવાન નથી.
તો શું કરું? તમે કોઈ રસ્તો કરું બોલો.
નામદાર અદાલતની અંદર વકીલ એડવોકેટ હોય એના મારફત જોઈ લેવાનું, નકર એડવોકેટ ઉપર શંકા હોય તો બદલાવી નાખવાના.
બરોબર.
હા, મુદ્દો ક્યાં આવ્યો? બસ પૂરું થઈ ગયું.
હા હા,
જે તમને સમજાવવામાં, તમને જાણવામાં, તમારી એમાં તમારી પ્રક્રિયા સમજવામાં ફેર છે તમારી.
બરોબર.
બાકી તો અદાલતની અંદર તમને કોઈ અન્યાય થયો હોય, જો તમને નીચલી કોર્ટે કદાચ તમને ચુકાદો મંજૂર ન હોય તો એમાં તમે અપીલમાં જઈ શકો છો. અપીલમાં તમને સંતોષ ન થાય તો તમે હાઈકોર્ટમાં જઈ શકો છો. હાઈકોર્ટથી તમને સંતોષ ન થાય તો તમે સુપ્રીમમાં જઈ શકો છો.
હા
બધી અદાલતમાં એકાબીજાથી નારાજ થાય તો આપણે ઉચ્ચ અદાલતમાં જઈ શકીએ છીએ.
હા,
એવા બધાએ બંધારણ મુજબ અને કાયદા મુજબ બધી જોગવાઈ મૂકી છે.
સાચી વાત.
પણ આપણે તો એ પહેલાં રાયડું મારવા માંડ્યા, ભાઈ મને કોઈ સાંભળતું નથી, મારી કોઈ વાત જાણતું નથી. પણ તમને કોઈએ કાંઈ સાંભળ્યા નથી એવું તમે કેમ ઘરમેરે નક્કી કરો?
ઘર મેળે નથી નક્કી કર્યું, મારે રૂબરૂના દાખલા છે એટલે હું તમને કહી શકું ને.
રૂબરૂ એમ ના ભાઈ, હું તમને એમ કહું છું કે એમાં એડવોકેટ તમે રાખી લ્યો, સારો એડવોકેટ તમારા વફાદાર કે તમને સમજાવી શકે કાયદાકીય
બરોબર.
કે હાલ અત્યારે નામદાર કોર્ટની અંદર આપણો કેસ અહીંયા પહોંચ્યો છે. કેમ કે તમે તમને ખ્યાલ ન હોય એટલે વકીલ તમારી યારે એટલી બધી ઉતેજ ન કરો.
બરોબર.
અત્યારે હું છું ફ્રી છું તો હું તમારી યારે આટલી બધી માથાજીત કરું છું. હવે વકીલોને હજારો કેસ હાલતા હોય તમારી યારે.
મારે કેવું છું મનસુખભાઈ, તમે દરેકનું સાંભળો છો ને સમાજનું કામ કરો છો, બરોબર, નાના મોટાનું, તો મારું આટલું કામ કરો તો બહાર નીકળી જાઉં, કારણ કે હું અત્યારે ભાડાના મકાનમાં રહું છું, બરોબર.
અને કોઈ સાંભળતું નહીં. એટલા માટે હું તમને વિનંતી કરીને કહું છું કે જો કંઈક
હું તમને મારી આ વિનંતીની જરૂર નથી સાહેબ, અમારે તો કાયદાકીય બધાને સલાહ આપવાની. મેં તમને એ તૈયાર તમારે
પણ તમારો કાયદો આપણો સાચો, પણ આ સરકાર ક્યાં કાયદાને માને છે? આટલું બધું બન્યું છે તો કોઈનું આ કોઈ સાંભળતા નથી. લિખિતમાં જ્યાં રજૂઆતો કરી હોય આપણે રજિસ્ટ્રી
એ જે રજૂઆત કરીને સાંભળી લ્યો. જો સાહેબ, મારે પોલીસ સ્ટેશનમાં ગયા, પોલીસને ફરિયાદ તમે દીધી ને પોલીસે ફરિયાદ ન લીધી તો 202 હેઠળ નામદાર કોર્ટની અંદર દાખલ થઈ શકે છે.
હા હા હા.
નામદાર અદાલત ખુદ તપાસે એની બિહાડે છે, અને ત્યાર પછી પણ ફરિયાદ દાખલ કરવાનો નામદાર કોર્ટ ઓર્ડર કરી દે અને જે કાંઈ અધિકારીએ નથી લીધી એની સામે એક્શન પણ લેવાય છે.
અરે જો મેં સીટ ખાતામાં એ દાખલ કરી છે, કલેક્ટરમાં કરી છે, બધી જગ્યાએ કે ને કે કોઈ અધિકારી નહીં.
ઈ બધી જે કરી છે ને એને પછી એવિડન્સ તરીકે નામદાર અદાલતમાં રજૂ કરવું પડે કે નામદાર હું આટલી આટલી જગ્યાએ પોકાર કરી આવ્યો છું, આટલી આટલી જગ્યાએ મેં બરાડા પાડ્યા છે, પણ મને સાંભળવામાં આવેલ નથી. જે આપ નામદારને હું એવિડન્સ તરીકે આટલી આટલી અરજીઓ આટલી રજૂઆતો છું આમાં રેકોર્ડમાં રજૂ કરું છું.
હા હા હા,
એટલે નામદાર એની ઉપરથી જે કાંઈ ન્યાયિક પ્રક્રિયા છે એ આગળ વધે.
બરોબર. તો મારો કંઈક રસ્તો કરી શકશો તમે?
પણ સાહેબ હું એમ કહું છું કે અત્યારે તમારો જે હાલ કેસ ક્યાં પહોંચ્યો છે એ તમને ખબર છે?
હા, હાઈકોર્ટમાં મેં પોતે હું જાઉં છું હાઈકોર્ટની અંદર એ લોકો સામેવાળા મારો જે આ દસ્તાવેજ આ જે દાવો ચાલે છે ને સાણંદ કોર્ટમાં, સાણંદ કોર્ટે એવું કીધું કે આ કેસ અહીંયા ચાલશે, બરોબર?
હમ હમ હમ
એટલે પેલા પાસે પુરાવો નથી છેલ્લા વ્યક્તિ પાસે, એટલે એને શું કર્યું કે ઉપરથી
ઈ તમે નીચલી કોર્ટમાં સાંભળી લ્યો, જો નીચલી કોર્ટમાં તમે દાવો દાખલ કરેલો હોય નીચલી કોર્ટમાં અને એમાં તમારે વાર લાગી હોય ને તમે હાઈકોર્ટ ગયા હો તો એ તો તમે ડાયરેક્શન લેવા ગયા હોય.
હા હા હા.
શું હોય એને ડાયરેક્શન કહેવાય, એને દાવો ન કહેવાય.
ના ના, હું નથી ગયો, સામાવાળા ગયા છે, હું નથી ગયો. મારો કેસ તો પેન્ડિંગમાં છે સાણંદ કોર્ટમાં. સમજ્યા કે વાત?
હા, તો પછી સામેવાળા ગયા હોય તો સામેવાળા ગયા હોય તો એની સામે સદ્ધર વકીલ રોકી નામાંકિત અને તમે બધું રેકોર્ડ રજૂ કરાવો એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી.
બોલો, સામાવાળા ગયા છે. વાત તમારી સાચી, પણ કોઈ સાંભળવાળું એવું હોવું જોઈએ ને, સારો માણસ એવો હોવો જોઈએ ને આપણી પાસે.
તમે ભાઈ છે ને તમે મને નથી મારા તમારે વાત નથી મેચ થતી, હું શું કરી શકું? તમે સાંભળવા વાળો સાંભળો, તમે કહું છું કે એમાં એડવોકેટ રોકવો પડે, એમાં મારા બાપાનું ન હાલે.
બરોબર. એ મને સમજણ પડે કે એડવોકેટ વગર તો કોઈ કામ થાય નહીં.
તમે સાંભળવા સાંભળતા પણ તમે સારો વકીલ રોકી લ્યો ને, કાં તમે પૈસા રોકીને શકતા, કાં તમારી પાસે વકીલ ન હોય, કાં તમે વકીલ રોકવા સક્ષમ ન હોય, તો એમ નામ કાંઈ બરાડા પાડે સાંભળે નહીં.
એ વાત સાચી તમારી.
જે ન્યાયપાલિકાની અંદર જેટલી પ્રક્રિયા છે એ પૂરી પાડવી પડે. એની અંદર તમારે વકીલ રોકવો પડે વકીલ રોકવો પડે. આપણી પાસે પૈસા ન હોય તો નામદાર અદાલતમાં અરજી કરીને લીગલમાંથી વકીલ રોકવો પડે.
હા, તે રોક્યો છે લીગલમાંથી, મેં હાઈકોર્ટમાં લીગલમાંથી જ મેં રોક્યો છે.
હા, તો લીગલમાંથી વકીલ રોક્યો છે તો એ વકીલને તમે કાને હરખી વાત બેસાડો.
અરે એ ધ્યાન નથી લેતી, એ લેડીઝ છે, સરકારી વકીલ છે ને એ લેડીઝ છે, કંઈ ધ્યાનમાં જ નથી લેતી. બોલો.
એટલે ભાઈ એ તમે એ આક્ષેપ કહેવાય, એ ખોટી વાત છે. એ એમાં ન અમે તમને કાંઈ જવાબ આપીએ. એનું કારણ છે કે તમે તમારા મનથી તમારે જે કાંઈ જોઈ છે કે આજ નાખ્યું કાલ થઈ જાય એવું ન હોય. અદાલતની અંદર ન્યાય પ્રક્રિયાની અંદર થોડીક વાર લાગે, બાકી સીધી દોરે હાલે.
બરોબર બરોબર
તમારે એમાં મારે કાલ જોઈને આવો ભડાકો કરી દેવો છે તો એવું ન થાય.
બરોબર બરોબર.
એમાં થોડીક નિરાત રાખવાની હોય, કેમ કે કાગળ છે ને કીડી વેગે હાલે ભાઈ.
ભલે ભલે, હા,
એમાં તમે આજ દઈ દો ને કાલે હુકમ થઈ જાય એવું ન હોય. એમાં જેટલા આક્ષેપ કરો એ બધાને તપાસવા પડે.
ભલે ભલે, હા હા,
તમે એવું કહો ભાઈ મનસુખભાઈ માં મને શંકા છે તો મનસુખભાઈનું નિવેદન લેવું પડે.
બરોબર.
કોઈ જગ્યાએ આપણે કાંઈ બનાવ બન્યો હોય તેમાં પંચમાં જે માણસ મૂક્યો હોય, ભાઈ આ ફલાણા ઠેકાણે રિક્ષા ઊંધી પડી ગઈ હતી ત્યાં મનસુખભાઈ હાજર હતા, એ પંચમાં મને મૂક્યો હોય, નામદાર અદાલત મને સમજ બજાવે કે ભાઈ આ બાબતની અંદર તમે નજરે જોયેલ હતું, તો તમે તરત જ કહો કાલ મારો કેસ પૂરો થઈ જાય, તો એવું ન થાય. અદાલતમાં એકદમ શાંતિ રાખવાની, ધીરજ રાખવાની, ખર્ચાવવાનું અને હકાલવાનું, એટલે તમને ન્યાય મળી જાય. પણ તમારે કાલે જ જોતો હોય તો એમ ન મળે. કેમ કે એવા તમારા જેવા હજારો કેસ નામદાર કોર્ટમાં પેન્ડિંગ પડ્યા છે.
બરોબર બરોબર. હા હા, એ વાત સાચું.
હવે તમે એક જ છો, ત્યાં હજારો કેસ હાલે છે.
હા હા,
એટલે અદાલતને એના કામે સચોટ હાજર રહેવું પડે. આપણે હાજર ન રહી કાં આપણે કામ આવી ગયું હોય, મારા છોકરાને હગાઈમાં ગયો તો હું નામદાર રિપોર્ટ આપ્યો તો હું હાજર નથી, તો એ બધી તારીખો પડે એ તમારાથી પડે.
એ તો સાચું છે. આપણે ના જઈએ તો તારીખ જ પડવાની, જઈએ તો તારીખ પડવાની.
તારીખ પડે પછી તમારે પાછો નિર્ણય જોઈએ છે, તો બે કેમ ભેગું કરવું?
બરોબર બરોબર. સારું સારું.
કોર્ટ અંદર હાજરી દેવી પડે, સારો એડવોકેટ રાખવો પડે, એને સમજાવવો પડે, વકીલ એડવોકેટ પાસે પણ નિર્મળ દલીલ કરવી પડે.
હા,
તમે ત્યાં જઈને જાણી વેતાથી વકીલ રાખો એમ દાદાગીરી કરો તો ઓલા લોકો કહે કે આ તો મળવાળો.
સાચું સાચું
હા, એટલે આપણી ભાષામાં, વાણી વર્તનમાં બધી થોડો થોડો ફેર કરો, એટલે કોઈની હારે આક્ષેપ વિક્ષેપ ઓછા થાય. પણ હવે આપણે જેને ફોન કરો એની માથે આક્ષેપ કરો, જેની હારે વાત કરો એની ઉપર આક્ષેપ કરો, જે તપાસમાં આવ્યો એની ઉપર આક્ષેપ કરો, તો નિર્ણય કેને કેવો?
સાચું સાચું.
એ તો અદાલતમાં વકીલ પૂછે તો એ તો જેને જવાબ દેવાનો છે એને પૂછવાનું છે, એ જ બોલવાનો છે.
ભલે ભલે. હા હા, એ વાત સાચી તમારી. હા,
હા, પણ હવે તમારે સીધું જેમ કહો મને સાંભળતું નથી, મને સાંભળતું નથી, પણ તમને એ જ્ઞાન નથી કાયદાનું, એટલે તમે એવું અણસમજ કરીને બેઠા છો.
ભલે ભલે. હા
ભલે તમારો ફોટો આમાં મોકલજો, આ તમારી મારી જે ચર્ચા થઈ ને એમાં તમારા નંબર નાખી તમને એડવોકેટો એવા સારા માણસો તમને મદદ કરશે.
એ હા
ઓકે,
હા, તો મને થોડી હેલ્પ કરજો ને.
જી જી, તમારો ઓડિયો રહ્યો ને આજે તમારું રેકોર્ડિંગ એ હું યુટ્યુબમાંથી ચડાવીશ, જેથી કરીને તમને સારા માણસો, સમાજના આગેવાનો એવા બધા તમને મદદ કરશે અને તમારું જે કાંઈ છે એ ન્યાય પ્રક્રિયામાં તમને સારા માણસો મદદ કરશે.
હા એવું, હા એવું, હા એવું કંઈક મારો રસ્તો થાય એવું જ કહેવા માગું છું તમને.
જી હા, તમારું નામ શું કીધું આખું?
મારું જો લખી લો, લખી લો, વાઘેલા હિતેન્દ્રસિંહ અમરસિંહ વાઘેલા.
ઓકે સાહેબ, હા.
અને ગામ ગોધાવી, ગોધાવી,
ગામ ગોધાવી, તાલુકો જિલ્લો?
તાલુકો સાણંદ, તાલુકો સાણંદ ને જિલ્લો અમદાવાદ.
ઓકે ઓકે, હા જી.
બરોબર. હા, કે આ બધું આટલું બધું કર્યું, કોઈ સાંભળતું નહીં, કોઈ મદદ કરતું નહીં ને આ બધા.
ઈ છે ને ઈ તમે તમારા મનની વાત છે. જો નામદાર અદાલત સાંભળે, કલેક્ટર સાંભળે, પણ એની અંદર તમે તમારી ઉતાવળ કરવા માંગો છો કે મારે કાલે રિઝલ્ટ જોઈએ, એમ ના હોય.
ભલે ભલે.
હા, એમ એટલે એ તમારી ગેરસમજ છે ખાલી.
હા તો હારો ભાઈ મનસુખભાઈ, હારો મને કોઈક મદદ કરે એવું કંઈક મારો રસ્તો કરજો ભાઈ, બીજું શું.
મદદ, આમાં મદદ એટલે મદદ જ છે. નામદાર અદાલતની જ્યાં જ્યુડિશિયલ મેટર હાલતી હોય ત્યાં સરકાર કાંઈ દખલગીરી કરી શકે નહીં.
બરોબર બરોબર.
જ્યાં નામદાર કોર્ટની મેટર હાલતી હોય ત્યાં કલેક્ટરમાં કે મામલતદારમાં કે ટીડીઓમાં એમાં તમે આક્ષેપ કરો એ ખોટા આક્ષેપ છે.
હા,
કેમ કે એ ન્યાયપાલિકાની અંદર જે કેસ ગયો પછી તમારે શાંતિ રાખવાની, અદાલત જે નિર્ણય દે એ શિરોમાન્ય રાખવાનો.
બરોબર બરોબર. હા, તો ક્યારે તમે યુટ્યુબ પર મૂકશો?
તમે આ ફોટો મોકલી દીજો, હું તમારા નંબરને એવું ચડાવી દઈશ, એટલે તમને એડવોકેટ કોઈ જે સેવાભાવી માણસો હોય અને તમારું સાચું હશે એ સાચું નીકળશે ને ખોટું હશે તો નામદાર અદાલત કાઢી નાખશે.
હા, બરોબર, એ વાત આપણે સમજ.
ઓકે, હા હા, તમારો ફોટો મોકલો આમાં.
ભલે ભલે, એટલે ફોટો મારો મોકલું તમારા? ભલે ભલે, હા હા, ભલે, હા, જય માતા.
ભલે ભલે.
Yeah.